લાભુબેન પરમાર.
શું કહેશો, પોલીસ કમિશનરે રજૂઆત કરવા માટે આવ્યા છો, શું રજૂઆત?
શું રજૂઆત છે?
એટલે મને નોકરીનું કીધું કે નોકરીમાં મારે રાજીનામું દેવું છે, તો મને કે તમારું રાજીનામું પાસ થઈ જાય. મેં એને પાસે 3 લાખ રૂપિયા કટકે બટકે દીધો છે, તો હજી રાજીનામું પાસ થયું નહીં. અને એમ કીધું તો હજી મને એમ બનાવટ જ કરે છે કે થઈ જાય. હવે મારે નોકરીના 8 મહિના રહ્યા, કોણ મને રાજીનામું પાસ કરી દે સાહેબ? બરોબર.
શેમાં નોકરી કરતા હતા એ ભાઈને કઈ રીતનું આખું?
તો એટલે મને મારા છોકરાને નોકરી દેવાની હતી, દીપકભાઈ પરમારને નોકરી દેવાની હતી, તો એને કાંઈ મને ના મંજૂરી આવી, તો પછી મારે શું કરવું સાહેબ? પછી મેં કીધું કે હવે રાજીનામું પાસ નથી થતું, હજી મને બનાવટ જ કરે છે એ કે થઈ જાય થઈ જાય. 8 મહિનામાં નોકરી.
કેટલા રૂપિયા તમે આપ્યા છે?
કયા ભાઈ દ્વારા લેવામાં આવ્યું?
મેં એને 3 લાખ રૂપિયા દીધો સાહેબ, કટકે બટકે.
શું ભાઈ નામ શું છે ભાઈ?
મનોજભાઈ ટીમાણીયા.
શું માંગ છે તમારી?
અમારી માંગી છે કાં નોકરી દે કાં સાહેબ પૈસા દઈ દે મને, બરોબર છે ને? મેં
મારા સાસુના રાજીનામા પાસ કરવા વાસ્તે મનોજભાઈ ટીમાણીયાએ 3 લાખ રૂપિયો કટકે બટકે લીધેલો છે. હજી રાજીનામું મંજૂર થતું નથી અને એ અમારા આગેવાન છે, પ્રમુખ છે અમારા ઓલાના, શું કહેવાય, નાતના. તો એ એમ કહે છે કે રાજીનામું પાસ કરવા વાસ્તે એટલા કટકે બટકે આપો, એ કે સા ડોક્ટરી કરવી છે ને ઓલી ડોક્ટરી કરવી છે. એવી રીતના મારા સાસુ આગળથી કટકે બટકે 3 લાખ રૂપિયો લીધો છે. એ રજૂઆત માટે અમે અહીંયા આવ્યા છીએ સાહેબને રજૂઆત કરવા.
શેના 3 લાખ રૂપિયા લેવામાં આવ્યા?
રાજીનામું મંજૂર કરવાનું હતું અમારે.
શેનું રાજીનામું?
એટલે મારા સાસુને નોકરી મારા ઘરવાળાને દેવાની હતી, મ્યુનિસિપાલિટીની નોકરીની એમ.
શેમાં નોકરી કરતા? હવે તમારી શું માંગ છે ને કઈ રીતનું આખું એને કૌભાંડ જે છે આચર્યું?
એટલે એ અમને રાજીનામું એમ કહે છે કે તમારું થઈ જશે, થઈ જશે. હજી અમને બનાવટી જ કરે છે અને 4 વર્ષ થઈ ગયા એમ છેતરપિંડી કરીને.
હવે તમારી શું માંગ છે?
અત્યારે અમારી માંગ છે કે ફરિયાદ કરવાની એમ, કે એને લઈ આવો સામે એમ.
આશરે કેટલાનું કૌભાંડ કરેલું છે એમને?
3 લાખ રૂપિયા એમ કટકે બટકે અમે દીધેલા છે ને, તો 3 લાખ રૂપિયા અત્યારે અમે વ્યાજવે લઈને દીધેલા હતા એમ.